મોહાલી કોર્ટે પાદરી બજિંદર સિંહને જીરકપુરની મહિલા પર બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ફટકારી, જે ચુકાદો 1 એપ્રિલ 2025ના રોજ આવ્યો. ચુકાદા બાદ પીડિતા બેહોશ થઈ ગઈ, પરંતુ ભાનમાં આવીને તેણે કોર્ટના નિર્ણયને ન્યાયનું ઉદાહરણ ગણાવ્યું. પીડિતાના વકીલ અનિલ સાગરે જણાવ્યું કે ધર્મગુરુનું આ કૃત્ય ધિક્કારપાત્ર છે અને સજાથી સંતોષ છે. 1 એપ્રિલ 2025થી દેશભરમાં 900 આવશ્યક દવાઓના ભાવમાં 1.74%નો વધારો લાગુ થયો છે, જેની જાહેરાત કેન્દ્ર સરકારની નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટી એનપીપીએ દ્વારા કરવામાં આવી. આ નિર્ણય હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ ડબ્લ્યુપીઆઈના આધારે લેવાયો છે, જેની અસર ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદય રોગ અને ઇન્ફેક્શન જેવી ગંભીર બીમારીઓથી પીડાતા લોકોના ખિસ્સા પર પડશે. દવા કંપનીઓ પણ છૂટક ભાવમાં સમાન વધારો કરી શકે છે, જેનાથી સામાન્ય લોકો માટે સારવાર મોંઘી થશે. મધ્યપ્રદેશ સરકારે 1 એપ્રિલ 2025થી રાજ્યના 19 ધાર્મિક શહેરો અને ગ્રામ પંચાયતોમાં દારૂના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. મુખ્યમંત્રી મોહન યાદવે જણાવ્યું કે આ નિર્ણય કેબિનેટમાં લેવાયો હતો અને હવે તેની મર્યાદાઓ સ્પષ્ટ કરી દેવાઈ છે. આ પહેલા પણ દારૂબંધી અમલમાં હતી, પરંતુ તેની સીમાઓ અસ્પષ્ટ હતી. 1 એપ્રિલ 2025ના રોજ રાજસ્થાનના બ્યાવરમાં એક એસિડ ફેક્ટરીમાં નાઇટ્રોજન ગેસ લીક થવાની ઘટનામાં ફેક્ટરીના માલિક સુનિલ સિંઘલ સહિત ત્રણ લોકોના મોત થયા. આ ઘટના સોમવારે સાંજે બની, જેમાં ગેસના રિસાવને કારણે 40થી વધુ લોકો અબૂત થઈ ગયા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર ડોક્ટર મહેન્દ્ર ખડકાવતે ફેક્ટરીને સીલ કરવાનો આદેશ આપ્યો અને પોલીસે તપાસ શરૂ કરી છે. 1 એપ્રિલ 2025થી મધ્યપ્રદેશમાં એપ્રિલના પ્રથમ 3 દિવસોમાં કરા વરસાદ અને તોફાનની આગાહી છે, જે 40થી વધુ જિલ્લાઓને અસર કરશે. આ સાથે એપ્રિલથી જૂન સુધી રાજસ્થાન, હરિયાણા સહિત 16 રાજ્યોમાં તીવ્ર હીટવેવની ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આ રાજ્યોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહેશે, જેનાથી ગરમીની અસર વધશે.